નમસ્કાર મિત્રો, આવતીકાલે એટલે કે અષાઢી બીજ, અને અષાઢી બીજ એટલે કોટે મોર ટહુકિયા વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો હાંભીરો એવી આવી અષાઢી બીજ. ત્યારે અષાઢી બીજની આમ તો બધાને ધર્મપ્રેમી જનતાને અને બધાને ખૂબ ખૂબ અષાઢી બીજની શુભેચ્છાઓ. મારે વાત કરી છે વાવથરાદની ધીંગી ધરતી, અને એમાં એક મરદા મરદ પુરુષ લખાજી ગોહિલ નામનો એક મરદા મરદ રાજપૂત, અને ગા અને ગવત્રી માટે થઈ ધર્મ માટે થઈને જેને શહાદત ઓરી, આજ પણ જેનું ભવ્ય મંદિર ઊભું છે, મોટી બીજ જ્યાં ભરાય છે અને હજારો લાખો માણસોનું શ્રદ્ધાનું કેન્દ્ર છે ખીમાણાવાસ ધીંગી ધરતી વાવની. એટલે મને યાદ આવે એમના માટે આવતીકાલે અષાઢી બીજ છે. એટલે કેજી પારણા માલગ ધીર પોટ્યા જે નહે તે હાલરડા ગાય રે, જે નહે તે હાલરડા ગાય, એ માતા જસુમાત ઝુલાવે, અનગાણા સુરવીર ના ગાવે, એ માતા જસુમાત ઝુલાવે, અનગાણા સુરવીર ના ગાવે. કેજી પારણામાં લગ ધીર પોડ્યા જીન એ તે હાલરડા ગવાય રે, જેના હે તે હાલરડા ગવાય. તો આ ધર્મ માટે જેને આહુતિ આપી છે એમને લાખો સલામ અને એમના ચરણોમાં કોટી કોટી વંદન સાથે આટી બીજની ખૂબ ખૂબ શુભકામના. જય માતાજી, જય લખાપીર.